પહેલા જે ઘરમાં પરિવારની બે બે પેઢીઓ મોટી થઈ હોય, 50-60 વર્ષથી જે મકાનને સપનાઓ સજાવીને આશા અને ઉમંગોથી ઘર બનાવ્યું હોય, સરકારે પણ મદદની ભાવનાથી આર્થિક સહાય આપી હોય અને પછી અચાનક કોઈ તેને તે ઘરમાંથી બહાર કાઢી મૂકે અને કોઈ તમારા આશિયાનાના ઘર પર બુલડોઝર ફેરવી નાખે તો શું કરશો? આ કલ્પના માત્રથી તમે સમસમી રહ્યા છો, પરંતુ આ કોઈ કહાની નથી, આવું હકીકતમાં બન્યું છે બનાસકાંઠાના ધાનેરામાં. શું છે કહાની 15થી 20 પરિવારના આશિયાના તૂટવાની, જોઈએ આ રિપોર્ટમાં.
ચારેકોર દેખાતો ઘરનો કાટમાળ,
આ 4 દિવસથી અમે કડકડતી ઠંડી વેઠીને બેઠા છીએ. અમારા માટે રહેવા માટે છત, બીજું કંઈ નથી. તેમ છે ખાવાની પણ વ્યવસ્થા નથી.
ખુલ્લામાં બનતી રસોઈ,
આસમાન અને ધરતી એક સમાન થઈ ગયું છે. એમને
છતાં ઇન્દિરા આવાસ યોજનામાં મકાનો આપેલા હતા અને એ જ મકાનો તોડી પાડ્યા છે.
કાટમાળ વચ્ચે દેખાતી ઘર વખરી.
અમારે લુહારી ધંધો છે, આજ 5 દિવસથી બંધ પડ્યો છે. અમારા નાના નાના બાળકો છે, હવે અમારે શું કરવું?
છે. તો સરકાર પહેલાં મકાનો આપ્યા અને પછી પાડી દીધા, એવું કેમ?
કંઈ.
શું સરકાર ગાંડી છે?
આ કમનસીબો કોઈ કિસ્મતના માર્યા નથી, આ તો સિસ્ટમના માર્યા છે. ખુલ્લા આબ નીચે કડકડતી ઠંડીમાં જીવન નિર્વાહ કરતા આ લોકો બનાસકાંઠા ધાનેરાના થાવર ગામના છે. થોડા દિવસો પહેલા તેઓ ઘરના માલિક હતા અને આજે તેમની પાસે કશું જ નથી. જે ઘરમાં તેઓ રહેતા તેને બનાવવા સરકારે 45,000ની સહાય આપી હતી. પરિવારે પણ કાળી મજૂરી કરી એક એક પૈસો ભેગો કરી પોતાના સપનાનું ઘર બનાવ્યું હતું. પરંતુ હવે આ પરિવારો પાસેથી આશિયાનો છીનવાઈ ગયો. મજબૂરીના માર્યા આ લોકો જાય તો જાય ક્યાં? અને એટલે જ પોતાના જ ઘરના કાટમાળની પાસે તેઓ રહેવા મજબૂર થયા છે.
આસમાન અને ધરતી એક સમાન થઈ ગયું છે. એમને કોઈ પણ આધાર નથી અને આ લોકોનો રડી છે, બાળ બચ્ચાવાળા સંસારી માણસો છે, એમને માટે કોઈ પણ સરકાર સુવિધા આપે એ શ્રી સરકારને અમારી નમ્ર વિનંતી છે. હું આ ગામ થાવર ગામનો વતની છું અને આ માણસોનું અમે જોવા તો અમારે જોઈ શકાતો નથી, આવી એમની પરિસ્થિતિ છે સાહેબ. 16 મકામો હતા એ બધા હટાવી જાય. અહીંયા ઠાકોર સમાજના હતા, એ વણકર એક સમાજ છે, એક દલિત સમાજનું શંકરભાઈનું છે, એક રાવ સરકાર રાવનું છે એટલે બારોટ સમાજનું છે. એવા ઘણા મકામો અમુક હટાવી દીધા છે.
આવાસ યોજનાના પણ કેટલાક મકાનો હતા.
આવાસ યોજનાના સાહેબ આઠેક મકાનોનું વાતાવરણ કરે છે. મેં નક્કી નથી કર્યું પણ આમાં વાત કરે છે. હું થાવર ગામનો વતની છું, પણ એ આઠેક મકાન હતા સરદાર આવાસ યોજના એ પણ બી તોડી નાખે છે. પણ એ આવાસ યોજના સરકારે એક તો બનાવ્યા મકાન અને એક તોડી પાડ્યા, તો એ શ્રી સરકાર એમની નોંધ લે.
આ 4 દિવસથી અમે કડકડતી ઠંડી વેઠીને બેઠા છીએ. અમારા માટે રહેવા માટે છત, બીજું કંઈ નથી. તેમ છે ખાવાની પણ વ્યવસ્થા નથી.
પરંતુ એવું તો શું થયું કે તેમના આશિયાના છીનવાઈ ગયા? સરકારે જે મકાન બનાવવા સહાય આપી એ જ ઘરો તોડી પાડવા તંત્રનો હથોડો કેમ ચાલ્યો?
આશિયાના છીનવાઈ ગયેલા લોકોનો પણ આ જ પ્રશ્ન છે.
10 વર્ષ પહેલાં અમને આ સરદાર આવાસ યોજના તેમ છતાં ઇન્દિરા આવાસ યોજનામાં મકાનો આપેલા હતા અને એ જ મકાનો તોડી પાડ્યા છે. તો સરકાર પહેલાં મકાનો આપે અને પછી પાડી દીધા, એવું કેમ? શું સરકાર ગાંડી છે? સરકાર ગાંડી હોય તો સરકાર અમારે જોડે આવે અને અમને ન્યાય આપે. અને ગામમાં એવું કીધેલું કે જે લગભગ કેટલા 15-20 એવા મકાનો છે જે સ્વેચ્છાએ દૂર કરવાનો આદેશ આપેલો, તે મકાનો હજી ઊભા છે. એમના જ્યારે કેમ એમના જોડે કોઈ પગલાં બીજે લેવામાં આવેલ નથી અને અમારા ગરીબોના મકાનો પાડી દીધા છે.
હું અહીંયાથી 50 વર્ષથી અમે અહીંયા રહીએ છીએ. અમારે અહીંયા ઇન્દિરાવાસમાં મકાન આલેલા છે, તો પણ સરકારે મકાન આલેલા છે, એ સરકારે અમારા મકાન તોડી નાખ્યા. અમારે લુહારી ધંધો છે, આજ 5 દિવસથી બંધ પડ્યો છે. અમારા નાના નાના બાળકો છે, હવે અમારે શું કરવું? કાંઈ રસ્તો સૂઝતો નથી.
તંત્રે દબાણ હટાવ ઝુંબેશના નામે 15થી 20 પરિવારના આશિયાના તોડી નાખ્યા, જેમાંથી કેટલાક ઘર તો સહકારી સહાયથી બન્યા હતા.
બનાસકાંઠાના ધાનેરાના થાવર ગામે તંત્રની દબાણ હટાવો ઝુંબેશે તંત્રની જ બેદરકારીની પોલ ખોલી દીધી છે. મહત્વની વાત છે કે થાવર ગામે 66 જેટલા દબાણો હતા, તે દબાણો તંત્ર દ્વારા દૂર કરવા દબાણ હટાવો ઝુંબેશ હાથ ધરાઈ હતી ને તે દરમિયાન જ આ થાવર ગામમાં આવેલા કેટલાક મકાનો છે તે તોડી પડાયા છે. અત્યારે છેલ્લા 4 દિવસથી આ મકાનો તોડી પડાતા આ જે પરિવારો છે તેમના હાલ બેહાલ થયા છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો. અત્યારે હું થાવર ગામે પહોંચ્યો છું અને થાવર ગામના સીધા દ્રશ્યો બતાવી રહ્યો છું. એક જે માં છે તે માં પોતાના સંતાનને ખુલ્લી છત નીચે જમાડતી જોવા મળી રહી છે. મહત્વની વાત છે કે ભર શિયાળો ચાલી રહ્યો છે અને શિયાળાની કડકડતી ઠંડીમાં પરિવારોના હાલ અત્યારે બેહાલ બન્યા છે. મહત્વની વાત છે કે માત્ર આ એક પરિવારની વાત નથી, અહીંયા અનેક એવા પરિવારો છે કે જે પરિવારોના માથેથી છત છીનવાય છે ને તેને જ કારણે આ પરિવારોના હાલ બેહાલ થયા છે. અહીંયા જે 15 જેટલા મકાનો જે તૂટ્યા છે તેમાંથી 8 જેટલા જે મકાનો છે તે ઇન્દિરા આવાસ યોજના અને સરદાર આવાસ યોજનામાંથી બનેલા હોવાનો ઘટસ્ફોટ થયો છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, આ જે પુરાવો છે તે પુરાવો અહીંયા સાબિતી આપી રહ્યો છે કે આ જે મકાન છે તે ઇન્દિરા આવાસ વર્ષ 2010-11માંથી રૂપિયા 45,000ની સહાયથી તૈયાર થયેલું છે. ત્યારે કહી શકાય કે એક તરફ તંત્ર દ્વારા જ આ મકાન બનાવવા સરકારના ફંડમાંથી સહાય અપાઈ અને હવે એ જ તંત્રએ આ મકાનોને જમીન દોસ્ત કરી દીધા છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, અનેક મકાનો છે તે જમીન દોસ્ત થયેલા જોવા મળી રહ્યા છે. કહી શકાય કે જે પ્રકારે ભર શિયાળો ચાલી રહ્યો છે, લોકો પોતાના ઘરની બહાર આવતા પણ ડરે છે અને તેવા જ સમયે આ પરિવારો અત્યારે છત વિહોણા બનતા પરિવારોના હાલ બેહાલ થયા છે.
સરકારી સહાયથી બનેલા ઘર તૂટતા તંત્રની બેદરકારીની પોલ ખુલી. સરકારની સહાય મેળવવા કેટલાક પુરાવા આપવા પડે છે, તો શું આવાસ યોજના હેઠળ દબાણની જમીન પર મકાન બનાવવા સહાય મળે ખરી? જો મકાન દબાણમાં તૂટ્યા છે તો પછી આ મકાનમાં રહેતા પરિવારોને આવાસ યોજનાનો લાભ કઈ રીતે મળ્યો અને આ લાભ મળ્યો તો કઈ રીતે અને કોણે આપ્યો તે પણ એક મોટો સવાલ છે.
સમગ્ર મામલે નાયબ તાલુકા અધિકારીને પૂછતા તેઓ કહી રહ્યા છે કે તોડી પાડેલા મકાનો આવાસ યોજનામાંથી બનેલા મકાન હતા, તો તે તપાસનો વિષય છે. તપાસ બાદ જે કસૂરવાર હશે તેમની સામે પગલાં લેવાશે.
આશરે 10થી 15 વર્ષ પહેલાંના મકાનો હતા, બરાબર? અને જે તે વખતના અધિકારીશ્રીઓએ મંજૂર કરેલા હતા. એ માટે થાવર ગ્રામ પંચાયતમાંથી વિગતવાર માહિતી મોકલી અને મંગાવીને પછી કાર્યવાહી કરવા.
તપાસ થશે, કાર્યવાહી થશે તે તો ખરું, પણ હાલ જે પરિવારો મુશ્કેલી વેઠી રહ્યા છે તેનું શું? હાલ તો પાડાના વાંકે પખાલીને ડામ આપવામાં આવી રહ્યો છે. 15થી 20 જેટલા પરિવારના મકાન તૂટ્યા નથી, તેમના સપના અને આશા તૂટી છે. બનાસકાંઠાથી ધવલ જોશી સાથે બ્યુરો રિપોર્ટ, Sandesh News.
અવધ નગરીના રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. 22 જાન્યુઆરીના રોજ યોજાનાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. વડાપ્રધાન મોદી સહિત લાખો ભક્તો 22 જાન્યુઆરીના રોજ પ્રભુ શ્રી રામની અયોધ્યા નગરીની મુલાકાત લેવાના છે. રામ મંદિર ટ્રસ્ટ દ્વારા વિપક્ષના નેતાઓને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. સાધુ, સંતો અને શ્રદ્ધાળુઓ માટે વિશેષ વ્યવસ્થા ઊભી કરવામાં આવી રહી છે. ક્યાંક ટેન્ટ સિટી તો ક્યાંક મોટી મોટા મંડપ તૈયાર કરાઈ રહ્યા છે અને અત્યારથી જ પ્રભુ શ્રી રામની નગરીને શણગારી દેવામાં આવી છે.
કરોડો હિન્દુઓના આસ્થાના પ્રતીક એવા પ્રભુ શ્રી રામનું ભવ્ય મંદિર નિર્માણ પામી રહ્યું છે. અયોધ્યામાં 67 એકરમાં બની રહેલા રામ મંદિરમાં 22 જાન્યુઆરીના રોજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ અને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પણ આજે તૈયારીઓની સમીક્ષા કરવા અયોધ્યા પહોંચ્યા હતા. મહત્વનું છે કે આ એક જ મહિનામાં તે બીજી વાર અયોધ્યાની મુલાકાતે આવ્યા છે. યોગી આદિત્યનાથે પહેલા રામલલ્લાના દર્શન કર્યા હતા. ત્યારબાદ યોગી આદિત્યનાથે ચાલી રહેલા નિર્માણ કાર્યની સમીક્ષા પણ કરી હતી. અયોધ્યામાં બની રહેલા ભવ્ય રામ મંદિરનું ઉદ્ઘાટન 22 જાન્યુઆરી 2024ના રોજ થવાનું છે. મંદિરમાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાનો સમય 12:20 નક્કી કરવામાં આવ્યો. અભિજીત મુહૂર્તમાં આ સમારોહ યોજાશે. રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આમંત્રિત કરવામાં આવ્યા. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં વડાપ્રધાન મોદીની હાજરી અચૂક રહેવાની છે. તો આ સાથે રામ મંદિર ટ્રસ્ટ દ્વારા વિપક્ષી નેતાઓને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. ટ્રસ્ટ દ્વારા સોનિયા ગાંધી, મલ્લિકાર્જુન ખડગે, પૂર્વ પીએમ મનમોહનસિંહ, અધીર રંજન ચૌધરી, HD Deve Gowda તેમજ અન્ય કેટલાક નેતાઓને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે.
ટ્રસ્ટના આમંત્રણ પર વિપક્ષી નેતાઓ પણ હાજર રહેશે. દિગ્વિજયસિંહે જણાવ્યું, અમારા નેતાઓ પણ હાજર રહેશે, કાં તો કોંગ્રેસનું ડેલિગેશન કાર્યક્રમમાં હાજરી આપશે.
पूरा भरोसा है कि हम लोग इसको मान, ये तो कोई किसी पार्टी का ट्रस्ट तो है नहीं, ये तो नेशनल गवर्नमेंट द्वारा स्थापित, इसमें हमें जाने में क्या आपत्ति है। और सोनिया जी तो बहुत पॉजिटिव है इस मामले में, या निमंत्रण मिला है, या तो वो जाएंगी या डेलीगेशन हमारा जाएगा।
રામ મંદિર ટ્રસ્ટ દ્વારા દેશના મોટા નેતાઓની સાથે ફિલ્મ કલાકારો, વૈજ્ઞાનિકો, ખેલાડીઓ તેમજ કેટલાક મોટા ઉદ્યોગપતિઓને પણ નિમંત્રણ આપવામાં આવ્યું છે. ટ્રસ્ટે માહિતી આપી છે કે આ સમારોહમાં ભાગ લેવા દેશના વિભિન્ન સંપ્રદાયના લગભગ 4000 જેટલા સંતોને આમંત્રણ આપવામાં આવ્યું છે. બીજી બાજુ અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ અને અત્યારથી જ હોટલો અને ધર્મશાળાઓ બુક થઈ ગઈ છે. તો મોટી સંખ્યામાં સાધુ સંતો અને મહેમાનોની ઉપસ્થિતિને લઈ તંત્ર દ્વારા ટેન્ટ સિટી પણ બનાવવામાં આવી રહ્યું છે. આમ રામ મંદિર ટ્રસ્ટે માહિતી આપતા જણાવ્યું કે તીર્થ ક્ષેત્ર પુરમમાં એક ટેન્ટ સિટી બનાવવામાં આવી છે, જેમાં 6 ટ્યુબવેલ, 6 રસોઈઘર અને 10 બેડવાળી હોસ્પિટલ પણ તૈયાર કરવામાં આવી છે. દેશભરના 150થી વધુ ડોક્ટરો આ હોસ્પિટલમાં વારાફરતી પોતાની સેવા આપશે. બ્રહ્મકુંડ ગુરુદ્વારા પાસે 30 અને રામકથા પાર્ક પાસેના નવા ઘાટ ઉપર 40 લક્ઝરી ટેન્ટની સિટી પણ બનાવવામાં આવી છે, જેમાં હાલના સમયે રોકાવાનું ભાડું 7,000થી 8,000ની આસપાસ ચાલી રહ્યું છે. રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ અયોધ્યામાં સુરક્ષા વ્યવસ્થા પણ સઘન કરી દેવામાં આવી છે. અયોધ્યામાં અત્યારથી સીઆરપીએફ, યુપીએસએસએફ, પીએસસી અને સિવિલ પોલીસની તૈનાતી કરવામાં આવી છે. આ સાથે નવી અદ્યતન ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. એઆઈ બેઝ નવા સીસીટીવી કેમેરાથી નજર રાખવામાં આવશે. આ સાથે અયોધ્યામાં મંજૂરી વગર ડ્રોન ઉડાડવા ઉપર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ સાથે રિવર સિક્યુરિટી પણ મજબૂત કરવામાં આવી છે. હાલ તો રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ અને આખી અયોધ્યા નગરીને શણગારવામાં આવી છે. મંદિરના મુખ્ય ગેટથી લઈ રામ મંદિર સુધી એક શેડ બનાવવામાં આવ્યો છે, તેમજ આખા શહેરને રોશનીથી ઝગમગાવી દેવાયું છે. લાખો કરોડો ભક્તો રાહ જોઈ રહ્યા છે તે ક્ષણની, જ્યારે મંદિરમાં ભગવાન બિરાજમાન થશે. Bureau report, Sandesh news.
સંસદનું શિયાળુ સત્ર તેના બીજા જ દિવસથી હંગામેદાર રહ્યું. સંસદમાં હંગામાના કારણે વિપક્ષના 146 સાંસદને સસ્પેન્ડ કરવામાં આવ્યા, તો આ સાથે ઉપરાષ્ટ્રપતિના અપમાનની પણ ચર્ચા ચાલુ છે અને આ બધા વચ્ચે સંસદમાંથી કેટલાક મહત્વપૂર્ણ બિલ પણ પાસ થયા છે. ત્યારે શું સંસદના શિયાળુ સત્રમાં દેખાતો હંગામો 2024ના જંગની શરૂઆત છે? સંસદનું શિયાળુ સત્ર શરૂ થયાના બીજા દિવસથી જુદા જુદા કારણે સતત ચર્ચામાં રહ્યું છે. 4 ડિસેમ્બરના રોજ સંસદના શિયાળુ સત્રની શરૂઆત થઈ, પણ 5 ડિસેમ્બરના રોજ ડીએમકે સાંસદના ગૌમૂત્રના નિવેદન પર બબાલ થઈ, તો 8 ડિસેમ્બરના રોજ મહુવા મોઇત્રાના સસ્પેન્શનનો મુદ્દો ચર્ચામાં રહ્યો, તો 13 ડિસેમ્બરના રોજ સંસદની સુરક્ષામાં ચૂકનો મામલો સામે આવ્યો હતો. 14 ડિસેમ્બરના રોજથી વિપક્ષના સાંસદ સસ્પેન્ડ થવાનો સિલસિલો ચાલુ થયો. 14 ડિસેમ્બરના રોજ 14 સાંસદ સસ્પેન્ડ થયા. 18 ડિસેમ્બરના રોજ વિપક્ષના 18 સાંસદ સસ્પેન્ડ થતા આ મુદ્દો વધુ ચગ્યો. ત્યારબાદ 19 ડિસેમ્બરના રોજ 49 સાંસદ સસ્પેન્ડ થયા અને 20 ડિસેમ્બરના રોજ 2 સાંસદ અને આજે અંતિમ દિવસે પણ 3 સાંસદ સસ્પેન્ડ થયા. પરંતુ આ બધા વચ્ચે કેટલાક મહત્વપૂર્ણ બિલ સંસદમાંથી પસાર થઈ ગયા, જેમાં સેન્ટ્રલ યુનિવર્સિટી બિલ તેમજ ભારતીય ન્યાય સંહિતા બિલ પસાર થયું. આટલા બધા હંગામા વચ્ચે ચર્ચા જે મુદ્દાની થવી જોઈતી હતી તે મુદ્દા પર થઈ નહીં અને જે મુદ્દા પર ઓછી ચર્ચા થવી જોઈતી હતી તે મુદ્દા ચર્ચાના એરણે રહ્યા. વિપક્ષી સાંસદો સુરક્ષામાં ચૂક અને પોતાના સસ્પેન્શન મુદ્દે આક્રમક રહ્યા, તો સત્તા પક્ષે ઉપરાષ્ટ્રપતિના અપમાનનો મુદ્દો ઉપાડ્યો. શિયાળુ સત્રના સમાપ્તિના દિવસે પણ કોંગ્રેસે પોતાના સસ્પેન્શનની લડત ચાલુ રાખી અને આજે કોંગ્રેસના સસ્પેન્ડેડ સાંસદોએ સંસદ ભવનથી વિજય ચોક સુધી પગપાળા રેલી યોજી પોતાનો વિરોધ નોંધાવ્યો. કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ સંસદમાં થયેલી સુરક્ષા ચૂક મુદ્દે જવાબ માંગ્યો, તો બીજી બાજુ ભાજપ પણ આક્રમક રહી.
सरकार ये नहीं चाहती, मोदी जी ये नहीं चाहते और सदन के मुखिया है वो भी नहीं चाहते कि सदन चले।
देखिए, इन लोगों से यही उम्मीद थी, सबको पता है, मजा ले रहे हैं लोग। विपक्ष अंदर नहीं जाके बाहर बैठ के पकौड़ी खा रहे हैं सब, वहां देखे कोई चाय पी रहा है। ये लोग तो पूरा मतलब जनता इनको वोट दे के भेजती है यहाँ पकौड़ी खाने के लिए, तो विपक्ष यहाँ पकौड़ी खाने, लोग पकौड़ी खाते रहे 65 साल, ये फिर देख रहे हैं वहाँ पकौड़ी और चाय छन रहा है। तो यही इनका काम है। यहाँ देश बन रहा है, मोदी जी देश बना रहे हैं। ये देखिए इतनी बड़ी इमारत बन गई 2 साल में देखते देखते।
ये अंग्रेजों वाली इमारत यहाँ राइट में, लेफ्ट में ये मोदी जी वाली इमारत, और वहां पकौड़ी छन रहा है। तो विपक्ष पकौड़ी छानने में रहे और ये बाद में बनारस में सब लोग दुकान खोलेंगे अपनी पकौड़ी की।
હાલ તો શિયાળુ સત્ર સમાપ્ત થઈ ગયું, પરંતુ તેનો શોર ઘણું બધું કહી જાય છે. 2023ના અંતિમ મહિનાના શિયાળુ સત્રમાં દેખાયેલી લડાઈ જાણે 2024ની લડાઈ હોય તેવું લાગી રહ્યું હતું, પરંતુ હજુ તો આ શરૂઆત છે, જેમાં કોંગ્રેસ બેકફૂટ પર દેખાઈ રહી છે. જો અત્યારે આવી હાલત છે તો હજુ 2024ની લડાઈ શરૂ નથી થઈ, ત્યારે 2024માં શું થશે? Bureau report, Sandesh news.